જય હિન્દ દોસ્તો. દોસ્તો, વિડીયો વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરવા ના ભૂલતા. દોસ્તો, હમણાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક આચાર્ય જે સ્કૂલમાં ચોરી થાય છે 2થી 3 કમ્પ્યુટરોની, ત્યારે બેને એ શિક્ષણ ખાતામાં નોટિસ આપે છે અને શિક્ષણ ખાતામાં એવું કહે છે કે તમે તમારી રીતે ફરિયાદ કરવાની રહેશે. તો એ સરકારી સંસ્થા છે, તો શાળાના બધા સાહેબો ભેગા થઈ અને તે પોલીસ સ્ટેશનમાં જાય છે, જે સુરતનું ડિંડોલી પોલીસ સ્ટેશન, ત્યાં જાય છે. તો પોલીસવાળા બહાના બતાવે છે કે અત્યારે તો સાહેબ હાજર નથી, પીઆઈ સાહેબ હાજર નથી, પીઆઈ સાહેબ હાજર નથી. અથવા બેથી સોશિયલ મીડિયાના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે 2થી 3 ધક્કા અમે ખાઈ રહ્યા છે, છતાં સુધી અમારી ફરિયાદ લેવામાં આવી નથી. પછી 2-3 ધક્કા ખાધા પછી અમારી ફરિયાદ લેવાય છે. તો આવું કાર્ય પોલીસનું શું? કલમોની ગાઈડલાઈનો અને બંધારણમાં આપેલા નિયમોનું પાલન પોલીસે નહીં કરવાનું? લાલ લાઇટની ગાડીમાં ફરે છે, સરકારી ગાડીમાં ફરે છે, એ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા છે અને વર્દી મળી જાય એટલે જેમ ફાવે એમ કરવાનું, આવું કરવાનું. આ પોલીસને શરમજનક વાત છે. ગુજરાતની પોલીસને આવા પોલીસ કર્મીઓ ખરેખર સરકારે એમને ડિસમિસ જ કરવા જોઈએ, સસ્પેન્ડ નહીં, ડિસમિસ જ કરવા જોઈએ, જેથી કરીને આવનાર પોલીસકર્મીઓ સારા અધિકારીઓ અને ગુજરાતની પ્રજાને સારી રીતે ન્યાય અપાવે એવું કાર્ય કરે. હમણે અમારા આ બનાસકાંઠાના પાલનપુર વિસ્તારમાં જ્યાં ત્યાં જે બિન ડ્રેસમાં પોલીસવાળા હપ્તા ઉઘરાવ્યા છે, જે ગાડીઓ જાય છે રોકાવે છે અને તોડપાણી કરાવે છે. તો મારું એટલું જ કહેવાનું છે કે જે થતું હોય એ લીગલી કરો અને ગુજરાતની પ્રજાનું કામ આવે તો અટકવું ન જોઈએ. એ તમારા ઉપર આશા કરીને બેઠી હોય છે. ગુજરાતની પોલીસને કહું છું કે તમે સરકારના ટેક્સના પૈસે આ બધું નોકરી કરી રહ્યા છો. ગુજરાતના સરકારના ટેક્સના પૈસા ગુજરાતની પબ્લિક આપે છે, એના ટેક્સના પૈસાથી તમે ફરી રહ્યા છો, તો આવું ન થવું જોઈએ. સારી રીતે વર્તન કરવું જોઈએ અને સારા માણસને ગુજરાતની જનતાને ન્યાય અપાવવો જોઈએ. ગુજરાતની પોલીસને બસ આટલું જ કહેવું છે. વિડીયો વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો પેજને ફોલો કરજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.